તો ગુજરાત અત્યારે અરબી સમુદ્રવાળા ચક્રવાતી પરિભ્રમણના વાદળોથી બરાબરનું ઘેરાઈ ચૂક્યું છે. રાજ્યની અંદર છેલ્લા 3 દિવસથી બહબહાટી બોલાવી રહેલી આ સિસ્ટમ આજ રાત્રિ દરમિયાન મિત્રો ખંભાતના અખાત લાગુના વિસ્તારો પરથી ઉત્તરી દિશા તરફ ખસી અને દક્ષિણી ગુજરાતના ભાગોમાં આ સિસ્ટમ ત્રાટકતી જોવા મળી છે. રાત્રિથી જ રાજ્યના કેટલાય ભાગોની અંદર મિત્રો ભારે તો અમુક ભાગોમાં અતિ ભારે વરસાદ ખાબકી રહ્યો છે ને એવા વિસ્તારો કે જ્યાં વરસાદ આ સિસ્ટમનો નતો ખાબક્યો એ ભાગોમાં પણ આજ રાત્રિ દરમિયાન ખાબક્યો છે મિત્રો અતિ ભારે વરસાદ. એટલું જ નહીં મિત્રો, ચોમાસાએ જે વિસ્તારોની અંદર વિદાયની જાહેરાત કરી દીધી છે એ ભાગોમાં પણ, જેમાં મિત્રો રાત્રિ દરમિયાન કચ્છના ખાવડા લાગુના વિસ્તારો હોય, રાપર લાગુના વિસ્તારો હોય, એ ભાગોની અંદર પણ વાતાવરણમાં પલટાની સાથે જોવા મળ્યો છે વરસાદ. આ સાથે જ દ્વારકા, પોરબંદર, જામનગર લાગુના વિસ્તારોની મિત્રો ગઈકાલ દિવસ દરમિયાન તો જૂનાગઢ લાગુના વિસ્તારોમાં 2 કલાકની અંદર 8થી 10 ઇંચ જેટલો વરસાદ ખાબકી ગયાની માહિતીને ત્યાં જળબંબાકાર થયો. અચાનક મેઘ તાંડવ મિત્રો, આબ ફાટ્યા જેવી પરિસ્થિતિ જોવા મળી. એટલું જ નહીં મિત્રો, ઉત્તરી ગુજરાતના ભાગોની અંદર પણ ગઈકાલ રાત્રિના સમયગાળા દરમિયાન મિત્રો અમદાવાદ લાગુના વિસ્તારોમાં ગાજવીજ સાથે શરૂ થયેલી વરસાદની ટ્રેન અમદાવાદ, મહેસાણા, પાટણ લાગુના વિસ્તારોને બનાસકાંઠાના છૂટાછવાયા કેટલાય વિસ્તારોની અંદર મિત્રો તીવ્ર થંડરસ્ટોર્મ અને કડાકા ભડાકા સાથે આ સિસ્ટમનો જોવા મળ્યો છે વરસાદ. અને મિત્રો તમે જોઈ શકો છો કે જે વિસ્તારોની અંદર આ સિસ્ટમનો વરસાદ ઓછો નોંધાવાનો હતો એ ભાગોની અંદર પણ, એટલે કે દ્વારકા, પોરબંદરના ભાગોમાં પણ વરસાદની ગતિવિધિ જોવા મળી. એટલે કે મિત્રો આ અરબી સમુદ્રવાળી વરસાદી સિસ્ટમ ધાર્યા કરતાં પણ બની ગઈ છે અત્યંત ભયંકર. ગુજરાત રાજ્યની અંદર અત્યારે મિત્રો પાકિસ્તાનના ભાગોમાંથી સૂકા પવનો ફૂંકનારા પવનો ઉડી રહ્યા છે, પરંતુ આ સિસ્ટમની મજબૂતાઈ એટલી બનીને આ વરસાદી રાઉન્ડ મિત્રો ભારે બનતો જોવા મળી રહ્યો છે, જે ગુજરાતના તમામ ભાગોની અંદર અત્યારે વરસાદી વાતાવરણ જોવા મળી રહ્યું છે. અને તમે જોઈ શકો છો મિત્રો આ વરસાદી સિસ્ટમના વાદળો પોતાની અંદર સતત ભયંકર રીતે પ્રચંડ બનતા જોવા મળી રહ્યા છે ને ખંભાતના અખાત લાગુના વિસ્તારોમાંથી વાદળોનું સર્ક્યુલેશન આજુબાજુના વિસ્તારો, જેમાં સૌરાષ્ટ્રના દરિયાના કાંઠાના ભાગો હોય, દક્ષિણી ગુજરાતના ભાગો વિસ્તારો હોય, તો બીજી તરફ પશ્ચિમી સૌરાષ્ટ્ર કચ્છના ભાગોને હવે પછી તો મિત્રો જાણી લો કે આજે થઈ છે 28મી સપ્ટેમ્બર અને શનિવાર. અને જો મિત્રો તમે ઘરની બહાર જવાનું નક્કી કરતા હોય તો ખાસ મિત્રો આજના વિડીયોને તમામ લોકો જાણી લે, કારણ કે માત્ર આજે નહીં પરંતુ હજુ મિત્રો 29મી સપ્ટેમ્બરના દિવસે પણ વરસાદી ખેલ રહેવાનો છે.
એટલું જ નહીં મિત્રો, આવનારા દિવસોમાં માવઠા થવાની પૂરી ભીતિ સેવાઈ રહી છે. હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે આવનારા નવરાત્રિને લઈ ઓક્ટોબરમાં તો તોફાન, અરબી સમુદ્રમાં વાવાઝોડા બનવા, બંગાળની ખાડીમાં વાવાઝોડા બનવાને લઈને મોટી આગાહીઓ કરવામાં આવી છે. હવામાન વિભાગે પણ ગુજરાત રાજ્યની અંદર મિત્રો આજે કેટલાક ભાગોની અંદર રેડ એલર્ટ તો ઓરેન્જ અને યલો એલર્ટના સિગ્નલો જાહેર કરી દીધા છે. અને મિત્રો તમે અત્યારે જોઈ શકો છો કે ગુજરાત ઉપર એક ચક્રવાતી પરિભ્રમણ પોતાની અંદર વાદળો રચતું હોય અને આ વાદળો ગુજરાતના વાતાવરણમાં સતત વરસાદ આપી રહ્યા છે. અને હજુ પણ તમે જોઈ શકો ગુજરાત ઉપર સક્રિય બનેલી આ સાયક્લોનિક વરસાદી સિસ્ટમનું ઝુંડ ગુજરાત ઉપર અને જેના પૂંછડિયા વાદળાઓ અરબીના મધ્ય ભાગ સુધી લંબાયેલા જોવા મળ્યા છે. એટલું જ નહીં, બંગાળની ખાડીવાળી વરસાદી સિસ્ટમના કારણે ગુજરાતમાં વરસાદ આપવાની વાત હતી, પરંતુ બંગાળની ખાડીવાળી વરસાદી સિસ્ટમ મિત્રો મધ્યપ્રદેશ ઉપર આવી અને અત્યારે જોઈ શકો છો કે ઉત્તરી ભારતના ભાગો ઉપર એમનું જોવા મળી રહ્યું છે સર્ક્યુલેશન. ગુજરાત ઉપર સક્રિય બનેલી આ સિસ્ટમ હજુ પણ કેટલાક ભાગોમાં ભારે તો અતિ ભારે વરસાદ આપશે. તો મિત્રો આપણે આજના વિડીયોમાં તમામ અપડેટ એક પછી એક મેળવીએ. પહેલાં જો મિત્રો તમે અમારી આ Gujarat Climate YouTube channel પર નવા છો તો ખાસ મિત્રો આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. સૌથી પહેલાં આપને જણાવી દઈએ તો રાજ્યની અંદર મિત્રો અરબી સમુદ્રની અંદર મુંબઈના દરિયાના વિસ્તારો ઉપર સક્રિય બનેલી સિસ્ટમ ગઈકાલ અપર એર સાયક્લોનિક વરસાદી સિસ્ટમમાં કન્વર્ટ થઈ ગઈ. આ સિસ્ટમની અગાઉથી માહિતી બહુ હતી નહીં, પરંતુ મિત્રો ભયંકર રીતે આ સિસ્ટમ તૈયાર થઈ ગઈ અને જેના કારણે ગુજરાતની અંદર વરસાદનો આ રાઉન્ડ ભયંકર બની ગયો, જેને જોતા ગુજરાતના લગભગ તમામ ભાગોની અંદર હળવો મધ્યમ, અમુક ભાગોમાં ભારે તો અમુક ભાગોમાં ભારેથી અતિ ભારે વરસાદ ખાબક્યા છે. આપણે જણાવી દઈએ તો છેલ્લી 24 કલાકની અંદર મિત્રો અમદાવાદ, આ સાથે જ રાત્રિ દરમિયાન વડોદરા આજુબાજુના આણંદના વિસ્તારો હોય, આ સાથે જ સુરત ભરૂચના પંથકોથી ભાવનગર લાગુના વિસ્તારોને રાત્રે જામનગર લાગુના વિસ્તારોમાં પણ ધોધમાર વરસાદ ખાબક્યો. જસદણ લાગુના વિસ્તારોમાં મિત્રો વરસાદની ઘટતી તે ભાગોમાં પણ વરસાદ ભારે એવો જોવા મળ્યો ને જૂનાગઢ આજુબાજુના ધોરાજી, ઉપલેટા, ભવનાથની તળેટીમાં તો ગઈકાલ મેઘ તાંડવ એવું તો થયું તે મિત્રો પાણી પાણી રસ્તા ઉપર નદી વહેતી હોય એવા પાણી જોવા મળ્યા ને મિત્રો ગિરનાર જૂનાગઢના પર્વતી ઉપરથી પણ વરસાદનો ધોધ જોવા મળ્યો છે. આમાં વરસાદી રાઉન્ડે મિત્રો ગુજરાતની અંદર સૌરાષ્ટ્રના ભાવનગર, અમરેલી, જૂનાગઢ, ગીર સોમનાથના પંથકો હોય તો બાકીના ઉત્તરી ગુજરાતના ભાગોમાં પણ રાત્રિ દરમિયાન આવી ગયો વારો.
હવે પછી મિત્રો આપણે જાણીએ તો ગુજરાત રાજ્યની અંદર આ સિસ્ટમ જોઈ શકો છો કે દક્ષિણી ગુજરાતના ભાગો ઉપર એમનું કેન્દ્ર જોવા મળી રહ્યું છે અને આ સિસ્ટમનું અત્યારે હવે પછીની કલાકોમાં મિત્રો હજુ પણ પ્રચંડ રૂપ જોવા મળે એ જાણીએ. એ પહેલાં તો એ જાણી લઈએ તો આજે હવામાન વિભાગે કયા ભાગોની અંદર કેવું એલર્ટ આપ્યું છે. તમે મિત્રો જોઈ શકો છો કે અત્યારે જે ઇન્ડિયન મોન્સૂન ડિપાર્ટમેન્ટ તરફથી ભારતના ગુજરાત સહિત તમામ રાજ્યનો વરસાદની વોર્નિંગનો જે મેપ જાહેર કરવામાં આવ્યો છે, જેમાં મિત્રો આપણા ગુજરાતની અંદર આજે દક્ષિણ ગુજરાત, મધ્ય પૂર્વ ગુજરાત અને સૌરાષ્ટ્રના ભાગોની અંદર ભારે વરસાદ ખાબકવાને લઈ યલો એલર્ટની ચેતવણી જાહેર કરવામાં આવી છે. જોકે આજે ગુજરાતના સમગ્ર ભાગોની અંદર યલો એલર્ટનું સિગ્નલ રહેશે, તો બીજી તરફ આપણા પાડોશી રાજ્ય મધ્યપ્રદેશ, મહારાષ્ટ્રના મધ્ય મહારાષ્ટ્ર સહિત ઉત્તરાખંડ, ઉત્તર પ્રદેશ લાગુના વિસ્તારો, બિહાર, તમિલનાડુ અને કેરળ લાગુના વિસ્તારોમાં પણ ઇન્ડિયન મોન્સૂન ડિપાર્ટમેન્ટે ભારે વરસાદ ખાબકવાની ચેતવણી આપી છે. 29મી તારીખના દિવસે મિત્રો આ વરસાદી રાઉન્ડની ગતિવિધિ ઘટી શકે, પરંતુ ગુજરાતની અંદર 29મી સપ્ટેમ્બરના દિવસે પણ કેટલાય ભાગોની અંદર ભારે તો અમુક ભાગોની અંદર અતિ ભારે વરસાદ નોંધાશે. આ સાથે જ 30 સપ્ટેમ્બરના દિવસે પણ તમે જોઈ શકો છો કે આ વરસાદી રાઉન્ડની ગતિવિધિ થોડી નોંધાય અને જેમાં વરસાદને લઈ આવતીકાલે અને મિત્રો ખાસ 30 તારીખે પણ વરસાદની કોઈ ભારે વોર્નિંગ આઈએમડીએ જાહેર નથી કરી, પરંતુ મિત્રો અત્યારે જે ગુજરાત રાજ્યની અંદર બંગાળની ખાડીવાળી વરસાદી સિસ્ટમ અને અરબી સમુદ્રવાળા અપર એર સાયક્લોનિક વરસાદી સિસ્ટમના કારણે ગુજરાતના અમુક ભાગોની અંદર આવનારી 8 કલાક માટેનું જે આપણે વોર્નિંગનું જોઈ લઈએ એલર્ટ, તો તમે જોઈ શકો છો મિત્રો ગુજરાતની અંદર આવનારી કલાકોમાં મધ્ય પૂર્વ ગુજરાત અને દક્ષિણી ગુજરાતના ભાગોમાં અમુક ભાગોની અંદર તો જોવા મળી શકે છે મિત્રો જળબંબાકાર. આજે રાજ્યની અંદર તમે જોઈ શકો છો અત્યારે ખાસ કરીને મિત્રો જૂનાગઢ, રાજકોટ અને પોરબંદરના અમુક ભાગોની અંદર હવામાન વિભાગ, જેમાં ગુજરાત મોસમ વિભાગ તરફથી મિત્રો અત્યંત ભારે વરસાદનું રેડ એલર્ટ આપી દેવામાં આવેલું છે. તો બાકીના જોઈ શકો છો મિત્રો ખાસ કરીને વડોદરા, આણંદ, ખેડા, આ સાથે જ મિત્રો દાહોદ, પંચમહાલ, છોટાઉદેપુર, ભરૂચના વિસ્તારો હોય, નર્મદા પંથકોની અંદર આવનારી કલાકોમાં અતિ ભારે વરસાદ ખાબકવાને લઈ ઓરેન્જ એલર્ટનું સિગ્નલ જાહેર કરવામાં આવ્યું. તો બાકી તમે જોઈ શકો ખંભાતના અખાત લાગુના વિસ્તારો, જેમાં મિત્રો સુરત, ભરૂચ, ભાવનગર, આ સાથે જ બોટાદ, અમરેલી, ગીર સોમનાથના પંથકોમાં પણ અતિ ભારે વરસાદને લઈને મિત્રો ઓરેન્જ એલર્ટ આપવામાં આવેલું છે. જોકે ઉત્તરી ગુજરાતના તમામ જિલ્લાઓની અંદર પણ ઓરેન્જ એલર્ટનું સિગ્નલ આપવામાં આવેલું છે. અને મિત્રો આજ ખાસ કરીને બપોર પછી અને સાંજના સમયગાળા માટેનો જે મેપ ગુજરાત હવામાન વિભાગે જાહેર કર્યો છે, જેમાં પણ તમે જોઈ શકો છો કે દક્ષિણ ગુજરાત, મધ્ય પૂર્વ ગુજરાત અને સૌરાષ્ટ્રના ભાવનગર, અમરેલી અને ગીર સોમનાથ જિલ્લાની અંદર ગુજરાત મોસમ વિભાગે મિત્રો ભારે વરસાદને લઈ યલો એલર્ટની ચેતવણી જાહેર કરી છે. અને જેને જોતા તમે જોઈ શકો છો મિત્રો, આઈએમડી તરફથી આજે દક્ષિણી ગુજરાતના ભાગોમાં ભારે તો અતિ ભારે વરસાદ ખાબકવાના કારણે લોથી લઈ મોડરેટ ફ્લેશ ફ્લડ રિસ્ક, એટલે કે મિત્રો પૂરની પણ સ્થિતિ સર્જાઈ શકે છે ને જેમાં તમે જોઈ શકો છો ખાસ કરીને મિત્રો સાઉથ સૌરાષ્ટ્ર અને કચ્છના ભાગોમાં પણ, જેમાં અમરેલી, ભાવનગર, ગીર સોમનાથ અને જૂનાગઢના વિસ્તારોની અંદર મધ્યમ પૂરની સ્થિતિ સર્જાવાની અત્યારે ચેતવણી આપવામાં આવી. તો દક્ષિણી ગુજરાતના દમણ, દાદરા નગર હવેલી, ભરૂચ, ડાંગ, નર્મદા, નવસારી, સુરત, તાપી, વલસાડના વિસ્તારોની અંદર મિત્રો જોઈ શકો છો કે પૂર જેવી સ્થિતિને લઈને અત્યારે વોર્નિંગ આપી દેવામાં આવી છે. અને મિત્રો હવે પછી આપને મોડલના આધારે આજની આગાહી જણાવીએ તો રાજ્યની અંદર મિત્રો કયા ભાગોમાં આજે ખાસ કરીને બપોર, સાંજ અને રાત્રિના સમયગાળા સુધી હજુ ભારેથી અતિ ભારેની કલાકો બનવાની છે. અને તમે જોઈ શકો છો ગુજરાત રાજ્યની અંદર આ સિસ્ટમના વાદળો અત્યારે પશ્ચિમી સૌરાષ્ટ્ર અને બાકીના દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાત લાગુના વિસ્તારોમાં વિસ્તરતા જોવા મળ્યા છે. અરબી સમુદ્રવાળી વરસાદી સિસ્ટમ અને બંગાળની ખાડીવાળી વરસાદી સિસ્ટમમાં બંને સિસ્ટમોની વચ્ચે તમે જોઈ શકો છો ભારત ઉપર એક વરસાદી પટ્ટાનું નિર્માણ થઈ રહ્યું છે, જેમાં અરબી સમુદ્રના મધ્ય અરબી સમુદ્રના ભાગોથી લઈને નેપાળ સુધીના ભાગોની અંદર મિત્રો આ વરસાદી પટ્ટો બન્યો છે ને જે હજુ આવનારી કલાકોમાં મિત્રો ભારતના કેટલાય ભાગોમાં આપી શકે છે અતિ ભારે વરસાદ. રાજ્યની અંદર અત્યારે મિત્રો અરબી સમુદ્રવાળું સાયક્લોનિક ચક્રવાતી પરિભ્રમણ ઉત્તરી ભાગોમાં રાત્રિ દરમિયાન આગળ વધી અત્યારે દક્ષિણી ભાગો ઉપર એમનું જોવા મળી રહ્યું છે કેન્દ્ર. અને આ સિસ્ટમ થોડી અત્યારે ઉત્તરીય પૂર્વીય ભાગો તરફ આગળ વધી હોવાના કારણે ગુજરાતની અંદર વરસાદના વિસ્તારો મિત્રો શિફ્ટ થાય અને જેને જોતા આજે મધ્ય ગુજરાત અને પૂર્વ ગુજરાત એ લાગુના દક્ષિણી ગુજરાતના ભાગો માટે અતિ ભારે દિવસ બની શકે છે ને જેને જોતા તમે જોઈ શકો છો મિત્રો આજે વધારે પડતી વરસાદની ગતિવિધિ ભરૂચ લાગુના વિસ્તારો હોય, આ સાથે જ વડોદરા આજુબાજુના ખેડા, આણંદ, અમદાવાદ, નર્મદાના પંથકો તમે જોઈ શકો, જેમાં કરજણ, સિનોર, ડભોઈ લાગુના વિસ્તારોની અંદર મિત્રો ભારે તો અમુક ભાગોમાં અતિ ભારે વરસાદ ખાબકી શકે છે. અત્યારે આ સાયક્લોનિક વરસાદી સિસ્ટમના બે વાદળોના ઝુંડ જોવા મળી રહ્યા છે ને જેમાં તમે જોઈ શકો છો મિત્રો એક વરસાદી વાદળોનું ઝુંડ દક્ષિણી ગુજરાતના ભાગોને દરિયાના કાંઠાના ભાગો ઉપર જોવા મળી રહ્યું છે, તો બીજું એક વરસાદી વાદળોનું ઝુંડ અત્યારે મિત્રો પોરબંદર, દ્વારકાના ભાગોમાં જોવા મળી રહ્યું છે.
દ્વારકાની અંદર પણ મિત્રો વરસાદની ગતિવિધિ હળવી જોવા મળી છે કેટલાક ભાગોની અંદર, અને આ વરસાદી વાદળોનો ગોટો હજુ પણ સૌરાષ્ટ્રના ભાગોમાં આપી શકે છે અતિ ભારે વરસાદ. અને તમે જોઈ શકો મિત્રો, આજે સૌરાષ્ટ્રની અંદર હજુ પણ જૂનાગઢના દરિયાના કાંઠાના ભાગો હોય, આ સાથે જ મિત્રો માંગરોળ, કેશોદ, વિસાવદર, ગીર સોમનાથના વેરાવળ લાગુના વિસ્તારો કે જ્યાં હજુ મિત્રો આજ દિવસ દરમિયાન અતિ ભારે વરસાદના જોવા મળી રહ્યા છે એંધાણ. તો આ રીતે મિત્રો રાજ્યની અંદર સૌરાષ્ટ્ર અને મધ્ય ગુજરાત આ બંને વિસ્તારો ઉપર આ વરસાદી સિસ્ટમના બે વાદળોના ગોટા દિવસ દરમિયાનથી લઈ રાત્રિના સમયગાળા દરમિયાન બનશે, અને જેમાં હજુ જૂનાગઢના વિસ્તારના લોકો હોય, અમરેલીના વિસ્તારો હોય, ગીર સોમનાથના વિસ્તારોથી લઈ પોરબંદરના ભાગોમાં પણ મિત્રો ભારે વરસાદની આગાહી રહેશે ને જો કે સૌરાષ્ટ્રના કેટલાય ભાગોમાં આજે હજુ મિત્રો મેઘ તાંડવ જેવા વરસાદની ગતિવિધિ જોવા મળે. તો પૂર્વ ગુજરાતની અંદર પણ છોટાઉદેપુર, બોડેલી લાગુના વિસ્તારો હોય, આ સાથે જ તમે જોઈ શકો છો ગોધરા, પંચમહાલ સુધીના પંથકોની અંદર પણ સારી એવી વરસાદની ગતિવિધિ જોવા મળે ને જેમાં ખાસ કરીને જોવા જઈએ તો અત્યારે મિત્રો પાકિસ્તાનના ભાગોમાંથી આવી રહેલા સૂકા પવનોની અસરના કારણે કચ્છના, પશ્ચિમી કચ્છના ભાગોની અંદર આ સિસ્ટમના કારણે વરસાદની ગતિવિધિ માત્ર ઝાપટા સ્વરૂપે જોવા મળી શકે. જો કે પૂર્વીય કચ્છના ભાગોની અંદર તો કેટલાક વિસ્તારોમાં સારો વરસાદ પણ નોંધાઈ ગયો છે ને જેમાં ખાસ ઉત્તરી ગુજરાતના ભાગોમાં પણ રાત્રિ દરમિયાન વરસાદની ગતિવિધિ જોવા મળી હતી. રાજ્યની અંદર વાત કરીએ તો મિત્રો વરસાદી સિસ્ટમ ખાસ કરીને જીએફએસ મોડલના આધારે આપને જણાવીએ તો તમે જોઈ શકો છો આજે જીએફએસ મોડલના આધારે મધ્ય પૂર્વ ગુજરાતની અંદર મેઘ તાંડવના વરસાદની આગાહી રહે. સૌથી વધારે વડોદરા આજુબાજુના છોટાઉદેપુર, ગોધરા, દાહોદ, પંચમહાલ, આ સાથે જ ખંભાત એ લાગુના જોઈ શકો છો ભરૂચના પંથકોની અંદર આવનારી કલાકો અત્યંત ભારે બની શકે છે ને જેમાં અમુક ભાગોમાં મિત્રો 5થી લઈ 8 ઇંચ સુધીના વરસાદની હજુ પણ જોવા મળી રહી છે સંભાવના. તો સૌરાષ્ટ્રની અંદર પણ તમે જોઈ શકો છો મિત્રો કે ભાવનગર લાગુના, બોટાદ લાગુના, અમદાવાદ આજુબાજુના વિસ્તારોમાં પણ વરસાદની ગતિવિધિ રહે અને ખાસ મિત્રો આજ સાંજ અને રાત્રિના સમયગાળા દરમિયાન ફરી એકવાર તીવ્ર થંડરસ્ટોર્મ સાથેના વરસાદની ગતિવિધિ, જેમાં પણ તમે જોઈ શકો સુરેન્દ્રનગર, નળ સરોવર, બોટાદના પંથકોમાં જોવા મળી શકે વરસાદ. આજની રાત્રિ દરમિયાન પણ મિત્રો તમે જોઈ શકો છો સૌરાષ્ટ્રના દરિયાના કાંઠાના ભાગોમાં હળવો મધ્યમ વરસાદ શરૂ રહેશે. દક્ષિણી ગુજરાતના દરિયાના કાંઠાના ભાગોમાં પણ વરસાદની ગતિવિધિ નોંધાય અને મિત્રો 29મી સપ્ટેમ્બરની હવે પછી આપણે અપડેટ જોઈએ.
તો તમે જોઈ શકો છો મિત્રો કે 29 તારીખના દિવસે દક્ષિણી ગુજરાત અને સૌરાષ્ટ્રના ઘણા ભાગોની અંદર હળવા મધ્યમ તો અમુક ભાગોમાં ભારે વરસાદ ખાબકી શકે છે. જેની અંદર ખાસ કરીને દક્ષિણી ગુજરાતના આજે પણ હજુ ઘણા ભાગોમાં સારો વરસાદ નોંધાય અને આવતીકાલ ડાંગ લાગુના પૂર્વીય દક્ષિણી ગુજરાતના ભાગો હોય આંગ, આ સાથે ડાંગ, તાપી, વ્યારા, સોનગઢ, નર્મદા, રાજપીપળા લાગુના વિસ્તારોની અંદર હળવા મધ્યમથી ભારે વરસાદ. તો સૌરાષ્ટ્રની અંદર પણ હજુ મિત્રો પશ્ચિમી સૌરાષ્ટ્રના જામનગર, જૂનાગઢ લાગુના વિસ્તારોથી અમરેલી, ગીર સોમનાથના પંથકોમાં પણ વરસાદની ગતિવિધિ સારી એવી જોવા મળી શકે છે. તો મિત્રો આ રીતે 29 તારીખે પણ ગુજરાતના છૂટાછવાયા સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાત અને ઉત્તરી ગુજરાતના ભાગોમાં વરસાદ નોંધાય અને 30 સપ્ટેમ્બરે પણ મિત્રો સૌરાષ્ટ્રની દરિયાઈ પટ્ટીના ભાગોની અંદર હળવાથી મધ્યમ પ્રકારના વરસાદની સંભાવના જોવા મળી રહી. મિત્રો આપણે આવનારા દિવસોને લઈ હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે જે વરસાદની આગાહી કરી છે, જેની અંદર મિત્રો અંબાલાલ પટેલે જણાવ્યું કે હજુ વરસાદ ખબર લઈ નાખશે. અંબાલાલ પટેલે આગાહી કરતા જણાવ્યું કે બંગાળના ઉપસાગરની સિસ્ટમ મજબૂત છે અને જેના કારણે હજુ દક્ષિણી ગુજરાત અને સૌરાષ્ટ્રના ભાગોમાં મિત્રો હજુ ભારેથી અતિ ભારે વરસાદ નોંધાઈ શકે છે. સિસ્ટમની મજબૂતાઈના કારણે ભિન્ન ભિન્ન ભાગોમાં વરસાદની આગાહીની સાથે તેમણે જણાવ્યું કે મિત્રો નવરાત્રિની શરૂઆતમાં દિવસોમાં ગરમી રહેશે ને જેના કારણે લોકલ સિસ્ટમ બનવાની શક્યતાના કારણે આ હાથિયા નક્ષત્રની અંદર મિત્રો ભિન્ન ભિન્ન ભાગોમાં ગાજવીજ સાથેનો હજુ પણ ઓક્ટોબર મહિનાની અંદર વરસાદ નોંધાય અને સાગર કાંઠે પવનો ફૂંકાશે. ખેડૂતોના ઊભા કૃષિ પાકો પડી જવાની ચિંતા. અને મિત્રો હાથિયા નક્ષત્ર બાદ જે ચિત્રા નક્ષત્ર આવશે, જેની અંદર પણ અંબાલાલ પટેલે 8થી લઈ 12 ઓક્ટોબર વચ્ચે વરસાદની સંભાવના વ્યક્ત કરી છે. વધુ તેમણે જણાવ્યું કે જો શરદ પૂર્ણિમાના દિવસે ચંદ્ર ફરતે જો શ્યામ વાદળો હશે તો સમુદ્રમાં મોટી હલચલ થવાની સંભાવના. અને મિત્રો તેમણે 17 અને 18 ઓક્ટોબર દિવસ દરમિયાન પણ સાગરકાંઠે ભારે પવન ફૂંકાવાની સંભાવના વ્યક્ત કરી છે. આ સાથે જ તેમણે જણાવ્યું કે ઓક્ટોબર મહિનાની અંદર પણ સાગરકાંઠે સાયક્લોનિક સિસ્ટમ બનશે. 7થી 13 ઓક્ટોબર વચ્ચે અરબી સમુદ્રની અંદર મોટી હલચલ બનશે અને બંગાળની ખાડીમાં ઓક્ટોબર મહિનામાં 14થી 28ની વચ્ચે હલચલ થવાને લઈ સાયક્લોન બનવાની સાથે જ વાવાઝોડા બનવાની સંભાવના વધે અને જેના કારણે દક્ષિણી પૂર્વી ભારતના તટો પર ખબર લઈ નાખે એવો વરસાદ નોંધાય અને જેની અસર મિત્રો ઓક્ટોબર મહિનામાં પણ નોંધાય. અને અરબી સમુદ્રની અંદર મિત્રો 28 ઓક્ટોબર આજુબાજુ સિસ્ટમ બને જે વાવાઝોડાની અંદર પરિવર્તિત થવાને લઈ અંબાલાલ પટેલે આગાહી કરી. તો આમ મિત્રો આવનારા દિવસોમાં માવઠાની આગાહી આપતા અંબાલાલ પટેલે કહ્યું કે વાવાઝોડાને લઈને પણ સંભાવનાઓ જોવા મળી રહી છે. નવી કોઈ